રાજકોટમાં ગોકુલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. સત્તા પક્ષ અને વિરોધ પક્ષ સામસામે નિવેદનબાજી કરી રહ્યા છે. કેમ કરવી પડી રહી છે નિવેદનબાજી? ગોકુલ હોસ્પિટલના બે બ્લોક વચ્ચે બ્રિજ બનાવવામાં આવ્યો છે. હોસ્પિટલ સત્તાધીશો જણાવી રહ્યા છે કે દર્દીઓની અવરજવરની સરળતા માટે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને તે પણ મંજૂરી લઈને. વિપક્ષ કહી રહ્યું છે કે આમાં કંઈક ગરબડ છે અને સત્તા પક્ષ કહી રહ્યું છે કે મંજૂરી આપવામાં આવેલી છે. સવાલ એ થાય છે કે આ એકબીજા પર દોષનો ટોપલો જ્યારે ઢોળી દેવામાં આવે છે ત્યારે સાચી હકીકત શું છે? આવો જોઈએ રાજકોટથી મિલન ત્રિવેદીનો ખાસ રિપોર્ટ. કોંગ્રેસ દ્વારા બ્રિજના નિર્માણ અંગે સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. કોંગ્રેસ જણાવી રહી છે કે આ નિયમો વિરુદ્ધની કાર્યવાહી છે.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને rajkot શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચારની મુહિમ ઉપાડી છે તે પૈકીનું આ એક છે. આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળા રોડ ઉપર આવેલી છે, એ લોકોએ બ્રિજ કે આપણે પુલ, જેને સાદી ભાષામાં પુલ કહીએ, એ બે રોડને કનેક્ટેડ કરેલો છે, જે કાયદેસરના જીડીસીઆરના નિયમ મુજબ નથી. આ લોકોએ જનરલ બોર્ડમાં ઠરાવ કરી ને ઠરાવ નંબર 71 2019 ની અંદર ઠરાવ કરી ને આ બ્રિજને મંજૂરી આપવામાં સ્પેશિયલ કેસ તરીકે આપી છે. તો મારે આપણે એ કહેવું છે કે જીડીસીઆર ના નિયમ છે, એ જીડીસીઆર ના નિયમને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડને કે જીડીસીઆર ના નિયમની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય? તો આ માટે થઈ અમે હાઈકોર્ટના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના એમડી અથવા અને કમિશનર, rajkot મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે લોકોએ હાઈકોર્ટમાંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે. એ નોટિસનો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું, જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆર નો નિયમ છે એને ફોલો થાય.
છેલ્લા કેટલા સમયથી આ પ્રકારનું જે આ બ્રિજ નથી?
2019 થી જે પણ અમારે ધ્યાન ઉપર આવ્યું ત્યારે અમે લોકોએ શું કર્યું કે અમે લોકોએ પહેલા આરટીઆઈ કરી. આરટીઆઈ માં બધી વિગત મેળવી. આરટીઆઈ ની વિગતની અંદર પણ એવું છે કે આ જીડીસીઆર ના એ લોકોએ અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ રાખી છે કે આના સ્ટ્રક્ચર ડિઝાઇનર કોણ છે, આના સ્ટ્રક્ચર ડિઝાઇન કેવી છે, આની સ્ટેબિલિટી શું છે, આની અંદર કેટલું સ્ટીલ યુઝ કરવામાં આવ્યું, આની અંદર આજુબાજુના રહેવાસીઓનું એનઓસી લેવામાં આવ્યું છે કે નહીં. પણ એની હજી લગી અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. અને આ જે ચાલે છે એ જીડીસીઆર નો વિરુદ્ધ, એટલે આપણે સમજી શકીએ કે જીડીસીઆર છે એ Gujarat ગવર્મેન્ટે બનાવેલી એક નોર્મ્સ છે. એ નોર્મ્સને ખાલી કોર્પોરેશને ફોલો કરવાનો, પણ ટીપી વિભાગ દ્વારા યેન કેન પ્રકારે જનરલ બોર્ડમાં ઠરાવ કરી આને પાસ કરવામાં આવ્યું છે.
સંપૂર્ણ ગેરકાયદેસર છે.
સંપૂર્ણ ગેરકાયદેસર છે, કારણ કે આવો બ્રિજ બનાવી જ ન શકાય. આમાં લોકોની કોઈ સેફટી નથી, કારણ કે આ બે રોડ વચ્ચે થાય અને કંઈ પણ બનાવ બને તો આના માટે જવાબદાર કોણ થાય? મ્યુનિસિપલ કમિશનરને ગણીએ, ચેરમેનને કે મેયરને? તો અમારે લોકોને કેવું છે કે આપણે એટલાન્ટિસનો બનાવ બન્યો, વિવેક આની પેલા આપણે જે શિવાનંદ હોસ્પિટલનો બનાવ બન્યો, આ ટીઆરપી ગેમ ઝોન બન્યો, તો હજી લગી કોઈ જવાબદારી સ્વીકારી નથી. તો આમાં કઈ પણ બનાવ બનશે તો એમાં જવાબદારી કોની રહેશે?
હોસ્પિટલના સત્તાધીશો અને વિપક્ષ સહિત જ્યારે આ મામલો સામસામે આવ્યો ત્યારે હોસ્પિટલના સત્તાધીશો બચાવમાં છે અને રાજકોટના મેયર પણ બચાવ કરી રહ્યા છે. કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા મેયર ગણાવી રહ્યા છે, ત્યારે હોસ્પિટલના સત્તાધીશો બચાવ પણ કરી રહ્યા છે અને સમગ્ર બાબતે ગોકુલ હોસ્પિટલના પીઆરઓ ઉર્વિશભાઈ વૈષ્ણવે આ અંગે જણાવ્યું. તેમણે કહ્યું કે અમારી હોસ્પિટલ દ્વારા બ્રિજ બનાવતી વખતે ટાઉન પ્લાનિંગ વિભાગ અને rajkot મહાનગરપાલિકાની સંપૂર્ણ મંજૂરી મેળવવામાં આવી છે. દર્દીઓને એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી લઈ જવાના ઉદ્દેશથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે.
Urmish Vaishnav, Vice President, Gokul Hospital, Vidyanagar Main Road, Rajkot. See, basically આ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે, આનો કોઈ આધાર નથી. અમે લોકોએ જે બ્રિજ બનાવ્યો છે એ મેઇનલી દર્દીઓની સુખાકારી અને દર્દીઓના હિત માટે બનાવ્યો છે. અમારું ઓપરેશન થિયેટર છે એ બીજે માળે આવેલું છે અને બાજુના બિલ્ડિંગમાં અમારું આઈસીયુ છે એ પણ બીજે માળે આવેલું છે. અત્યાર સુધી અમારી પાસે બ્રિજ નહોતો ત્યાં સુધી અમે પેશન્ટને ઓપરેશન થિયેટરમાંથી ઓપરેશન પતે પછી આઈસીયુમાં લઈ જવા માટે અમે નીચે લઈ જતા હતા, પછી તેને બીજી ફરીથી લિફ્ટમાં ઉપર લઈ જતા હતા. એટલે આ હાલાકી બહુ પડતી હતી. એટલે અમે લોકોએ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને વિનંતી કરી કે જો આવી રીતનો અમને બ્રિજ બનાવવાની પરમિશન આપવામાં આવે તો દર્દીને પણ સારું રહે અને એની સુખાકારી જળવાઈ રહે. આને માટે અમે mumbai માં અને રાજકોટમાં ઘણી જગ્યાએ આવી રીતના રોડની વચ્ચોવચ્ચ બ્રિજ બનાવેલા છે, એના આધાર પણ આપ્યા હતા, એના પુરાવા પણ આપ્યા હતા, ફોટોગ્રાફ્સ પણ આપ્યા હતા.
સર, કઈ કઈ જગ્યાના પુરાવા આપ્યા?
બોમ્બેના અને રાજકોટના. બોમ્બેમાં એક હોસ્પિટલ છે, એનું તો મેઇન રોડ ઉપર એ લોકોએ આવી રીતે બનાવેલું છે.
રાજકોટની કઈ હોસ્પિટલ હશે પુરાવા?
રાજકોટનું મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ રાજકોટમાં પણ આવી રીતનો બ્રિજ બનાવેલો છે અને આના આધાર પુરાવા આપ્યા હતા. પછી એ લોકોની ઇજનેરની ટીમ અહીંયા આવી હતી અને એ લોકોએ સ્થળ તપાસ કરી કે ભાઈ અહીંયા આવી રીતનો બ્રિજ બનાવે તો બીજી કોઈ તકલીફ પડે કે નહીં. અને પ્લસ એ લોકોની એક કન્ડિશન હતી કે ભાઈ બ્રિજ તમે બનાવો એની પહેલાં તમે અમારા સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે એની પાસે તમે ડ્રોઈંગ એપ્રૂવ કરાવો. એટલે અમે લોકોએ ડ્રોઈંગ બનાવ્યા, ડ્રોઈંગ એપ્રૂવ કરાવ્યા અને આપને કદાચ નવાઈ લાગશે કે આ બ્રિજ બની ગયો પછી એ લોકોના એન્જિનિયરની ટીમ આવી હતી, એ લોકોએ ટેસ્ટિંગ કર્યું અને એ લોકોએ વેરીફાઈ કર્યું કે આ બ્રિજ તકલાદી નથી, કારણ કે અલ્ટિમેટલી દરેકની સલામતી ખૂબ જ જરૂરી છે.
તમે એમ કહો છો કે આની પરમિશન લીધેલી છે, કઈ રીતે?
જી, અમે લોકોએ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને એપ્લિકેશન સબમિટ કરી હતી અને ત્યારબાદ જે મેં તમને કીધું એવી રીતે એન્જિનિયરોની ટીમ આવી, એ બધી ચકાસણી થઈ. પછી rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે જનરલ બોર્ડ હોય કે જેની અંદર તમામ કોર્પોરેટરો હાજર હોય અને એ લોકોએ અમને મંજૂરી આપેલી છે. આ કોઈ એકલ દોકલ અધિકારી કે એકલ દોકલ કોર્પોરેટરની મંજૂરીથી આ નથી થયું.
સર, એક મહત્વની બાબત, મંજૂરી તમને આમ ઓફિશિયલી મળેલી છે?
હા, અમને ઓફિશિયલી
કાગળ છે તમારી પાસે સરકારી કોઈ?
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી મળેલી છે કે તમે આ જગ્યાએ બ્રિજ તમે બાંધી શકો.
સરકારી કાગળ ઉપર લખાણ છે સર કે ખાલી જનરલ બોર્ડમાં?
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી છે, એના સિવાય બીજા કોઈની મંજૂરી હોય એવું અમને જરૂરી ખ્યાલ નથી.
સર, મંજૂરી વાત સાચી, પરંતુ
કોર્પોરેશન મંજૂરી આપે તો that is good enough.
મંજૂરી સર આપે પણ એક સાથે પરિપત્ર પણ આપતી હોય છે. પરિપત્ર કોઈ આપી છે કે નથી?
એ મને ખ્યાલ નથી. ઓનેસ્ટલી હું અત્યારે કોઈ સ્ટેટમેન્ટ કરું એ મારા માટે વ્યાજબી નથી. પણ યસ, અમે જે કાંઈ ધારાધોરણ હતા, જે કાંઈ લીગલ ફોર્માલિટી કરવાની હતી, એ તમામ લીગલ ફોર્માલિટી કરેલી છે અને ત્યારબાદ અમને આ મંજૂરી મળેલી છે.
જો કોર્પોરેશન આને ગેરલાયક ઠેરવશે તો શું આ ગોકુળ હોસ્પિટલ ત્યાં બ્રિજ હટાવી દેશે કે નહીં?
અમે 35 વર્ષથી કાર્યરત છીએ. અમે કાયદાને હંમેશા માન આપ્યું છે અને કાયદાને માન આપવું એ અમારી એક ફરજ છે.
સમગ્ર કૌભાંડ મનપા શિરે આવતા જ રાજકોટના મેયર જણાવી રહ્યા છે કે ગોકુલ હોસ્પિટલનો આ બ્રિજ સંપૂર્ણ નીતિ નિયમો અને મંજૂરી સાથે જ બનાવવામાં આવ્યો છે. આ સમયે ટીપી વિભાગ તેમજ જનરલ બોર્ડમાં સત્તાવાર મંજૂરી પણ આપવામાં આવી હતી. આવો જોઈએ મેયરે શું કહ્યું.
ઈચ્છે છે કે રાજકોટનો વિકાસ થયો છે અને ગુજરાતનો પણ ખૂબ વિકાસ થયો છે. તો આવી વાહિયાત વાતો માટે જ એને સમય છે. ખરેખર આવી વાતો જો એને વિચારવી હોય તો વિકાસની વાતો વિચારવાની આવે. સરકારે જે હોસ્પિટલોને મંજૂરી આપેલી છે, જનરલ બોર્ડમાં એનો ઠરાવ પસાર થઈ ગયો છે, જે કાયદેસર રીતે એની મંજૂરી મળી ગઈ હોય છતાં આવા ખોટા મુદ્દા લઈને લોકોની વચ્ચે અને ખોટો કોર્પોરેશનની અંદર આવી ચર્ચાઓ કરતા હોય છે, તો આને વિકાસ અટકાવ્યો કહેવાય. અને આ તો એક મંજૂરી લઈને આ બનાવેલું છે, કોઈ એમનેમ તો કોર્પોરેશને એને પોતે બનાવ્યું નથી. તો આવી જે હોસ્પિટલની અંદર કામગીરી કરેલી હોય અને કોંગ્રેસને આવો ખોટો મુદ્દો લાગે છે તો ત્યારે બોલવાની જરૂર હતી, અત્યારે બોલીને ખોટા વિરોધની વચ્ચે એ પડે છે.
બેન, ખાસ કરીને એવો પણ ક્યાંક વાત કરી છે કે જનરલ બોર્ડે જે આ નીતિ નિયમોને નેવે મૂકીને આ આખું જે પાસ કરાવ્યો છે, ઠરાવ પાસ કર્યો છે, તો એને લીગલી નોટિસ ફટકારવામાં આવશે.
જનરલ બોર્ડે જ્યારે આજથી લગભગ 7-8 વર્ષ પહેલાંની અંદર આ નિયમને મંજૂર કરી અને જનરલ બોર્ડે જ્યારે મંજૂરી આપી હોય તો એમાં કોઈ નિયમને ફંગોળવામાં આવતા હોતા નથી. સરકારની અંદર મંજૂર થઈ અને આ પ્રક્રિયા એને કરેલી છે, તો અત્યારે જ કોંગ્રેસને કેમ મુદ્દો સૂઝે છે? ત્યારે જે એને પોતે આ સીટ ઉપર બેઠા હોય તો એને ત્યારે આ બધો વિરોધ કરવાની જરૂર હતી. અત્યારે શા માટે આવા વિરોધના વંટોળની વચ્ચે કાયમી આમ જ કામ કરવાનું રહે, એને પોસાય છે, સમય બગાડે છે ખોટો.
ત્યારે એને આ વિરોધની વચ્ચે એને વિરોધ કરવાની જરૂર હતી કે ભાઈ, આને મંજૂરી તમે આપેલી છે તો આ મંજૂરીને એને ત્યારે જ એને અટકાવવાની જરૂર હતી. જે મંજૂરી મળી ગઈ છે, જનરલ બોર્ડમાં પસાર થઈ ગઈ છે, છતાં આટલા 8-10 વર્ષે એને પાછું એને ઉછાળીને સમાજની વચ્ચે ખોટા ગેરમાર્ગે વાળે છે.
દર્શક મિત્રો, Mumbaisamacharના તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.